અમદાવાદ પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરીને નવતર પ્રયોગ કર્યો. ભંગારના વાહનો અને મુદ્દામાલ શોધવા માટે શરૂ કરાયો છે pilot project. QR code scan કરવાથી મુદ્દામાલમાં ઝડપાયેલા વાહનોની વિગત મળી આવશે. પોલીસે જપ્ત કરેલા વાહનો વર્ષો સુધી પડ્યા રહેતા હોય છે, પરિણામે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ બને છે. એન્જિન નંબર અને ચેસીસ નંબર પણ નાશ પામે છે. આવા વાહનો પર ક્યુઆર કોડના સ્ટીકર લગાવવામાં આવ્યા. ક્યુઆર કોડના સ્ટીકર સ્કેન કરવાથી વાહનને લગતી તમામ માહિતી જે છે તે પ્રાપ્ત થઈ જશે. જો કે વાહન ક્યારે જપ્ત કરવામાં આવ્યું છે, કયા કેસમાં જપ્ત કરવામાં આવ્યું છે, કોની માલિકીનું હતું, આ ઉપરાંત ચોરાયેલું વાહન કયા પોલીસ સ્ટેશનમાં પડ્યું છે તે અંગેની માહિતી પણ એક સ્કેનથી મળી શકશે. આનાથી સૌથી મોટો ફાયદો એ થશે કે ચોરીના વાહનો અંગેની માહિતી સરળતાથી મળી શકશે અને આ વાહન તેના મૂળ માલિકને સોંપી શકાશે.
બધા ઝોન 7માં જેટલા પણ વ્હીકલ છે એની વિગત કરીને આપણે એક ડેટાબેઝ તૈયાર કર્યા છે, જેમાં ડિટેન કરેલા વ્હીકલ્સ અને ગુનામાં આપના જો મુદ્દામાલ લીધેલા વ્હીકલ એ બંનેના ડેટાબેઝ તૈયાર કરેલા છે. અને જો ગુનામાં મુદ્દામાલ જપ્ત કરેલા વ્હીકલ છે એના આખી એક્સેલ શીટમાં એક ડેટાબેઝ તૈયાર કરેલો છે, જેમાં વ્હીકલ એ ગુના નામ, વ્હીકલનો વિગત જેમ કે ફોટોગ્રાફ, એની RTO details, engine number, chassis number, એ બધાના એક એક્સેલ શીટમાં ડેટાબેઝ છે. અને એ ઉપર એક એક વ્હીકલ માટે ક્યુઆર કોડ તૈયાર કરેલા છે, જે ક્યુઆર કોડ આપણે વ્હીકલ ઉપર ચોંટાડેલા છે અને એને ઉપર એક વોટરપ્રૂફિંગ ક્યુઆર કોડ એમાં ચોંટાડેલા છે એ, અને એક સિરિયલ નંબર એમાં છે જે આપ એમાં જોઈ શકો. તો એ સિરિયલ નંબર છે અને ક્યુઆર કોડ છે, અને એ સિરિયલ નંબરથી આપણે એક્સેલ શીટમાં કોઈ પણ વ્હીકલની ડિટેલ તરત જ મળી જાય. અને ક્યુઆર કોડ એક પણ આપ સ્કેન કરો, એ સ્કેન કરીને બધી વિગત વ્હીકલ્સની એ તરત જ આપણે ફોનમાં મળી જાય. એ કરીને એક પ્રોજેક્ટ ચાલુ છે અત્યારે.